નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ ખાતે સૈયદ મોહમ્મદ સિરાજુદ્દીન શાહ આલમ બુખારી રદિયાલ્લાહ તાલાના દરગાહ ખાતે સજ્જાદાઓએ પાંચસો છાસઠમાં સંદલ ઉર્ષની ઉજવણી સાથે હાજરી આપી. ગાદીનશીન સજ્જાદાનશીન સાદાતે શાહિયા બુખારી પીર અબ્દે મુનાફ બાવા દ્વારા સંદલ ચડાવવામાં આવ્યું. ગુજરાતના મહાન બુજુર્ગ હઝરત સૈયદ મોહમ્મદ સિરાજુદ્દીન મહેબૂબે બારી હમ છબીએ મુસ્તુફા શાહે આલમ બુખારી રહેમતુલ્લાહ અલૈહે રહમાના ઉર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દરગાહ શરીફ ખાતે સજ્જાદાઓએ સંદલ શરીફમાં હાજરી આપી હતી. આ ઉર્ષના પ્રસંગે સુન્ની અકીદત ધરાવતા લોકો દરગાહ શરીના આસ્તાના ઉપર માનવ મહેરામણ ઉભરાયું હતું, જેમાં શાહ આલમ દરગાહ શરીફના ગાદીનશીન સજ્જાદાનશીન હઝરત સૈયદ અબ્દે મુનાફ બુખારી બાવા તેમજ સૈયદ કાઝીમ બુખારી બાવાજી દ્વારા સંદલનો કાર્યક્રમ મોડી રાત્રિના યોજાયો હતો. તેઓ જણાવ્યું હતું કે દર વર્ષની પરંપરાગત ઉજવાતા આ પાંચસો છાસઠ માંગ ઉર્ષના પ્રસંગે લોકો ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ લોકો મોટી સંખ્યામાં હાજરી આપે છે અને ફેજિયાબ બને છે, દુવાઓ પ્રાપ્ત કરે છે. આ ઉર્ષના પ્રસંગે દેશ અને રાજ્યમાં અમન શાંતિ રહે, લોકો માંગ તંદુરસ્તી, આફત વબા દૂર થાય તે માટે સરકાર શાહે આલમના દરબારમાં દુવા કરવામાં આવી હતી. આ પ્રસંગમાં સૈયદ સોહિલ મુખી, સૈયદ મુજાહિદ બુખારી, સૈયદ મહેબૂબ બુખારી, ફારૂક બુખારી, હાસિમ બુખારી, મોહમ્મદ વસીમ બુખારી, બુખારી પરિવાર સહિત શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સૈયદ સાહિલ અલી કાદરી.
हाँ भाई, आ जाओ, अंदर आ जाओ, अंदर आ जाओ, अंदर आ जाओ। पानी की भीड़ आ गई।
अंदर ले लो।